Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું, ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી સીસીઈ ગ્રુપ બીના પરિણામ જાહેર કરવા બાબત. પ્રોવિઝનલ લિસ્ટ આવી ગયું છે, cut off મેરિટ તમે જોઈ શકો છો. દોસ્તો, અઠ્યાવીસ જુલાઈથી ઓજસ પર એક નવી ભરતી શરૂ થવાની છે, એની નોટિફિકેશન આપણે વિડીયો બનાવીને મૂકી છે, જરૂરથી ચેક કરજો. સીસીઈ ગ્રુપ બી અને સીસીઈ ગ્રુપ એ વાત કરી લઈએ દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની અગત્યની સૂચના આવી છે. પરીક્ષાની તારીખ, સંપૂર્ણ માહિતી અવેલેબલ છે. જીએસએસબી તરફથી એક નવી નોટિફિકેશન આવી છે, જગ્યામાં વધારો કરવા બાબત. લગભગ પાંચસો જગ્યા હતી અને હવે આઠસો જગ્યા થઈ ગઈ છે, તો તેની માહિતી જરૂરથી ચેક કરી લેજો. હોઈ શકે છે તેમાં તમે એ ભરતીમાં ફોર્મ પણ ભર્યા હોય. જો તમે ગુજરાતમાં આવનારા ભરતી મેળામાં ઇન્ટરેસ્ટેડ છો, પ્રાઇવેટ નોકરીઓમાં મેળવવા માંગો છો, તો આજની આ વિડીયો તમે ગઈકાલે મૂકેલો છે તે ખાસ ચેક કરી લેજો. વિદ્યા સહાયક ભરતી અંતર્ગત ખૂબ જ મોટા સમાચાર, good news અવેલેબલ છે. ગઈકાલ ઓગણીસ જુલાઈના રોજ આવ્યા હતા, તો એકવાર વિડીયો ખાસ ચેક કરજો, બનાવીને મૂક્યો છે. જી ડબલ્યુ એસએસબી ત્રેવીસ જુલાઈથી અરજી શરૂ થશે અને છેલ્લી તારીખ અઠ્યાવીસ રહેશે. તો ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત જે અપડેટ આવી છે તેનો વિડીયો પણ અવેલેબલ છે. બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે તેમને રૂપિયા વીસ હજારની સહાય મળશે આગળ ભણવા માટે અને કોચિંગ માટે, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે. તો વિડીયો ખાસ ચેક કરી લેવા વિનંતી.
જીએસએસબી સીસીઈ બી ગ્રુપ માટે ફરી એકવાર good news આવ્યા છે. આજે ચોવીસ જુલાઈ બે હજાર પચીસ જે પણ મહત્વપૂર્ણ અપડેટ છે તેની વાત કરીશું. સીસીઈ બી ગ્રુપના ઉમેદવારો માટે good news ફાઇનલી આવી ગયા છે. છત્રીસો વેકેન્સી પોસ્ટ માટે શુક્રવારથી, એટલે કે કાલથી Document Verification ડીવી સ્ટાર્ટ થશે. લાંબા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા. શુક્રવારે ગૌણ સેવા પસંદગી મંડળ દિવ્યાંગોને બોલાવશે અને સોમવારથી નિયમિત રીતે ઉમેદવારોને Document Verification માટે બોલાવવામાં આવશે. જોકે આશરે સાત હજારથી પણ વધારે ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે. બારથી પંદર દિવસ સુધી આ કામગીરી, એટલે કે Document Verification C C E B group ગૌણ સેવાની ભરતી અંતર્ગત આ કામગીરી ચાલશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી પૂર્ણ થયા બાદ ફાઇનલ સિલેક્શન લિસ્ટ પણ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આ છે good news. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.